પાંચ દિવસની હજ વિધિ કરવામાં આવે છે જિલ્લાહના આઠમા ચાંદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થતાં ડભોઈ શહેર વિભાગ હાઈસ્કૂલ પાસે રહેતા હાસમી સૈયદ સૈફુદ્દીન બાબાના ધર્મપતિ સૈયદ શહેનાઝ બાનુ તથા પુત્ર સૈયદ અઝીઝુદ્દીન સૈફુદ્દીન સહિત ડભોઈમાંથી આશરે દસ જેટલા હજ માટે જતા હોય તેનો સન્માન સમારોહમાં સૈયદ સાદાતાઓ મૌલવી સાહેબો વકીલ આરીફભાઈ મકરાણી તથા અન્ય એડવોકેટો સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા લાલાભાઈ સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ લબેકના નારા સાથે હજ માટે રવાના થયા હતા જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મંદિરના જવા માટે હાજીઓનો કાફલો પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે બધા હાજી સાહેબો કિસ્મતવાળા છે અલ્લાહના મહેમાન બનીને જઈ રહ્યા છે મક્કા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મુહમ્મદ મુસ્તફા સહવના ગુંબજના દીદાર કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે પાંચ દિવસ માટે હજની વિધિ શરૂ થશે તેમાં મક્કાથી મીના મુદલફા અરફાત શૈતાનને કાકરી મારવી કુરબાની કરવી વગેરે વિધિ કરી મુંડન કરાવી તવાફી જિયારત કરતા હજ પૂર્ણ થાય છે માટે હજ સફર આસાન અને કુબુલ ફરમાવે તેવી દુઆ કરવામાં આવી હતી बड़ी खुशी और मसरत की बात है कि सर जमीने ढोई से बहुत सारे उजाति अब अच्छे बतिल के लिए तशरी ले जा रहे हैं जिनका इस्तेमाल प्रोग्राम बलार मस्जिद में हजरत सैद साहब साफिंदा ने रखा है जिसमें सारे उजाति क्राम ला रहे हैं और कल सुबह को आठ बजे यहाँ से रवानगी होगी दुनिया के तमाम मुजाज कराम जहाँ कहीं से भी जा रहे हैं अल्लाह तबार को तला उनके सफ़र को आसान फरमाए और अरखान हज को तो आसान फरमाए और तमाम मुजाज कराम के, के तमाम हज को फबूल मकबूल फरमाए दुनिया तो के तमाम मुसलमानों की इज्जत आदर ईमान की हिफाजत फरमाए और हज को आसान फरमाए